એ હવે મર્ડર થઈ ગયું મારું. સીઆઈડી ફોન કરો. આપણ ફોને મારો હારો. હેલો, સીઆઈડી બોલ્યા? આ કડીક મર્ડર થઈ ગયું છે. સારું, આવો. એ
ના ના, પીઆઈડી બોલ્યા, પીઆઈડી. શું મર્ડર થઈ ગયું છે? ચાકન તમે લોકેશન તો લાખો. લોકેશન નહીં? હા વડો તો અમે એમને આવો તો બીજું શું તારે. દયા, દયા થઈ ગયો. દયા, દયા તો દેખાતો.
એ રંગ રૂમાલિયો પાછે બેસારો મારા વાળપાનો ને આવ્યો રે.
હા, દયાને ગોતવા આવ્યો પણ દયા જડે તો ને. દયા, હું શું કર રે તું?
આ તું વાડ કરેલો વાડ
આપણે ફોન આવ્યો તો એક લાશ છે, અહીંયા કન જવાનું છે અત્યારે.
ચકન
ઈ લાશ છે. ફોન આવ્યો તો કે લોકેશન ગોતો.
એમ
તારે કન ફોન હોય તો લોકેશન જોઈ લે. ચોકન છે
આ લોકેશન જોઈ લો ફટાફટ. હાલે
ખંડેરમાં મર્ડર.
એ આ તો ખંડેરમાં હે,
સારું હેડો તો આપણે જાય ત્યારે ખંડેરમાં મર્ડર હોય તો.
ખંડેરમાં લોકેશન બતાવ્યું. ચલો હવે લોકેશન પર હેડ ઉપર છે ને કાંઈ બસ મચા ઓલો ઓલો ફરી ગયું ને તો આપણને નહીં જડે લાશ.
ઓ
એસીબી પદ્મા,
પદ્મા નહીં, પદ્મા નહીં, પદ્મા નહીં, એસબી પ્રતિમન.
મને આ તો ખંડેરમાં મર્ડર થઈ ગયું. આ તો અડાઈ ગયા
હવે તો તાર ગોતવા તો જવું પડશે ને અંદર. લોકેશન હવે વતાડેલું છે.
તો અડા અંદર તો અડા અંદર અંદર હશે જોવા જાવું છે તો હાલો અંદર જાતા આવા.
હા, ગોતા હેડતા બીજું શું.
બસ હવે હેડથી. હે એસીબી પદ્મા, આ તો ઓલો કઈ લાશ જડી નહીં આપણે
પદ્મા નહીં, તું પ્રતિમન કે પ્રતિમન.
પેલો પટ્ટીમાં એમ ને.
હવે તારું સર કહેવાનું સર. હવે તો
હા તો હવે તો સર કઈ હવે તો
આપણે હવે આગળ જુઓ તો લાશ હોય તો હેડ.
હવે આગળ આપણે લાશ ઓલો કરવું છે એટલે લાશ તો ગોતી જ પડશે. હવે ગમે પણ ભલે રાત રાત પડતી એક દાડો હોય.
હા, આગળ જઈને લાશ ગોતા. હા, આગળ લાશ પડી જશે. લોકેશન એમણે બતાડેલું, જોતા હોય તાર.
હવે લોકેશન હિસાબનું બતાવ્યું છે
હા,
સર. આ પા જોઈ લો, ભમરા પાછું ઉડેરું છે.
હોવે લા
હવે જોઈ વિચારી લો ને કાંઈ.
સર આપણે લા
એ સર આ પડી ને લાશ, લાશ પડી છે.
હોવે લા હારીને લાશ તો
મોચા લાયા હો
ના ના મોજા જ ભૂલી ગયા આપણે કરી
જો લો તો આપણે એનું લાશ ને તો અડાઈ નહીં, નામ આપણું આવે.
ના દડાઈ તાર. શું લાગે દયા તને આમાં
દયા સર કુછ ગડબડ છે ઇસમે તો
ગડબડે? આ ચેવડી લાશ થઈ હશે કે?
આપણે ચેક કરવું પડશે. ભલે આપણે માથે આવતું પડે, હાથ તો અડાડવો જ પડશે કે આપણે મોજા લાયા નહીં એટલે.
હા, ચેક તો કરવું પડશે ને તારે.
सर इसमें तो जान नहीं है।
हाँ जान नहीं है तो लाश में कहाँ जान होगी, तुझे पता तो होना चाहिए ना दया।
नहीं है। ओ सर ये तो मेरे को पता ही नहीं है। अब अब क्या करेंगे हम?
दया તું ચેક કરતો જા, હું ડબલે જાતો તાર બીજું શું
हाँ तो जाता रहता मुझे चेक करूँ।
ચેક કરી નાખી તો હતી.
ओ ओके सर तुम जाओ अगने के लिए जाओ।
હો હારું.
આ લાશ, ઓ લાશ લાશ તમે કેવી રીતે મરી ગયા?
લેણું થઈ ગયું મારે ઘણું.
એમ શાનું લેવાનું થયું મને તો કહો.
જુગારમાં હારી ગયો.
જુગાર મારી ગયા એમ કેટલા હારી ગયા હો?
હા, દસ લાખ રૂપિયા.
દસ લાખમાં તમે આવો જાન દઈ દીધી?
હા, જાન દે દીધી.
જાન દેવા દે છે દસ લાખમાં વળી કઈ તો સારું તો હુઈ જતા. હવે સાહેબ મોટા આવે રહ્યો, મરી ગયો એટલે મરી જ જવાનું તાર.
હા.
એટલે આ બટાકાનું શાક ખવડાવી ગયું, ગડબડ થઈ ગઈ હતી, હારી જાવું તો પડે જ ને તાર. દયા ચમ હોજો હતું અહીં, ચમ હોજો હે?
હા બોલો સાહેબ. આ લાશની હોર રાખીને બેઠું હું.
અલા ઊભો થા, તને
એ સાહેબ તમે ઓલા ડબલે જવા ગયા હતા શું પાણી મળી ગયું છે
પાણી તો મળી જ ને, મોટ જઈને આવ્યો હોય જ ને તાર.
એમ? હા લાશને રિપોર્ટ એવા મળ્યા છે કે સુસાઇડ કેસમાં આવે છે.
એવું છે એમ?
હોય ના, મર્ડર નહીં કર્યું, સુસાઇડ કેસ છે.
કોઈ મર્ડર નહીં કરીને તો કેસ સોલ્વ કરી લેશે તો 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 વાહ વાહ દયા વાહ, તે કેસ સોલ્વ કરી લેશે વાહ, તને વિમલ પેલો લવ you વાહ.
હા કેસ સોલ એ સર. હવે આ લાશનું આપણે શું કરશે?
હવે તો અને તો ખંડેરમાં દાટ લાખે, બીજું શું કરે તાર?
હાલો ખાડાનું તૈયાર કરો તો આપણે દાટતા હોય બીજું શું.
શોખ પડી ગયો આપણો, એ નીકળી જાય, જી આવશે એ દાટશે, બીજું શું.
સારું હેડો.
હવ
તમે ડબલે દાવડ થઈ ગયું તો શું ખાઈને આવ્યા હતા એવું
અલ્યા હોજે બટાકા શાક ખવડી ગયું તું વધારે હોય જ ને.
એવું છે એમ? તો આ લાશ તો ભલે પડી આપણે તાર જાય હેડો.
હવ જાય તાર.
તો કેસ તો શરૂ થઈ ગયો. હવે તો મારે ઘરે જઈને જવું પડશે હો, ડબલે જવાના. મને મરસો તો જબર વાહમાં પડ્યા છે, તીખા લાઈવ મરસો બનાવ્યા હતા.
દયા ગાડી ચાલુ કરે તાર આપડી
હા બોલો ને સાહેબ. પણ સાહેબ હું જ ખેતરમાં વાળ કરતો હતો, ગાડી ક્યાં લઈને આવ્યા છો?
ખેતરમાં જતો એમ ને તું.
હું જ ને
ચલો તાર હવે ચલતી પકડા, બીજું શું.
તો બીજું આપણે હેડીને જ જવું પછી આપણે ક્યાં ગાડી છે.
હા ચલતે આએંગે ઓર ચલતે જાએંગે.
હું જ વાર કરતો કરતો આવ્યો છું.
હા આપણે ડુપ્લિકેટ સીઆઈડી વાળા શું કરે તાર બીજું.
તો હા એવું જ છે ને. હવે હેડો તો ઘરે.
દયા ફોન કરે અભિજીત ને, તાર ગાડી લઈને આવે.
સારું હેડો ફોન કરીને. હા અભિજીત, હા ગાડી લઈને આવે ને હેડી ના આવે છે. આ વિડીયો બનાવતા હતા એટલે હેડી ના આવવું પડેલું છે. એક હા સર ગાડી તો ઓલો લઈને નહીં આવે લગભગ, પણ ટેટકર આવ્યું, ટેટકરમાં સડી જાય
હાવ હાવ તો ટ્રેક્ટરમાં બેસી જાય શું, અભિજીત ને તો આબુ આવે ને કોઈ નહીં.
તો સારું આપણે ટેટકરમાં બેસી જાય.
આ કે ચલતી પકડવી પડે, ટ્રેક્ટરમાં જવું સારું.
ટેટકર સારું છે, ટેટકર છે તો આપણે ટેટકરમાં બેસી જાય.
હા ટ્રેક્ટરમાં જ બેસી જાય હતા, બીજું શું.
હા ટેટકર આવ્યો, ટેટકરમાં સડી જવાડો.
હા સડી જાય હતા ટ્રેક્ટર.
હા તો સડી જાય. એ સર હું ટોલી બેહો?
હાવ તો ના બેહું કોઈ નહીં, હેડતો હોય બીજું શું.
હું ટોલીમાં આવવાનો જ નહીં ભાઈ, હું હેડી ના આવું તો.
તો હેડતા આવો તાર.
સારું હેડો તો હું હેડતો આવું.